હવે હું આમંત્રિત કરીશ જેમણે વર્ષોથી ભરૂચ જિલ્લાની અંદર વહીવટી તંત્રમાં વિશેષ માર્ગદર્શન આપ્યું છે અને આપણા સૌના સદૈવ માટે માર્ગદર્શિત રહ્યા છે એવા સરળ સૌમ્ય સ્વભાવવાળા નિવાસી અધિક કલેક્ટર શ્રી એન આર ધાંધલ સાહેબને આપના મનનીય વક્તવ્ય માટે. શ્રી એન આર ધાંધલ સાહેબ, આપણે સૌ તાળીઓના ગગડાથી વધાવીશું. ભરૂચ જિલ્લાને જેમની સૌમ્ય અને સબળ સેવાનો લાભ મળી રહ્યો છે એવા નિવાસી અધિક કલેક્ટર શ્રી.
સૌને નમસ્કાર. Rang International School એના આજના એન્યુઅલ ડે ફંક્શન નિમિત્તે ઉપસ્થિત માનની માજી મંત્રીશ્રી અને અંકલેશ્વરના ધારાસભ્યશ્રી માનની શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ, નારેશ્વરથી પધારેલા કૌશલભાઈ દેસાઈ, સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ શ્રી સવજીભાઈ ઠાકોર સાહેબ અને તમામ મંચસ્થ મહાનુભાવો, સીઆઈએસએફના કમાન્ડન્ટ માનની મેડમશ્રી તેમજ આપ સૌ વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો અને વાલીઓ. વર્ષો પહેલાં સુરત પણ જ્યારે ઠાકોર સાહેબ હતા ત્યારે એ જે સંસ્થા સાથે જોડાયેલા એના એન્યુઅલ ડે ફંક્શનમાં પણ મારે ગેસ્ટ તરીકે જવાનું થયેલું આઠેક વર્ષ પહેલાં. એ જ પરફોર્મન્સ, એ જ ક્વોલિટી કદાચ સવાયું કરીને અત્યારે સુરત કરતાં પણ વિશેષ અહીંયા અંકલેશ્વરમાં આપી રહ્યા છે. તો ઠાકોર સાહેબ, આપને અને આપની સમગ્ર ટીમ રંગ ઇન્ટરનેશનલને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ. સમય ઘણો થયો છે એટલે સ્વાભાવિક બધા કોઈ ભાષણબાજી ન ગમે એટલે મારું વક્તવ્ય વિશેષ નથી આપતો, પણ આ સ્કૂલના દીકરા દીકરીઓ આવું સરસ ઓલરાઉન્ડ એમનું ડેવલપમેન્ટ અહીંયાથી થઈ રહ્યું છે, તમામ પ્રકારની સ્કિલ માટે એમને પ્રોજેક્ટ કરાઈ રહ્યા છે, ત્યારે ભવિષ્યમાં જે કોઈ ક્ષેત્રમાં જાય એમાં એમનું ઉત્તમ પરફોર્મન્સ રહે અને ભારત દેશના ખૂબ સારા નાગરિક તરીકે એ આગળ વધે એવી હૃદયપૂર્વકની શુભકામનાઓ. Thank you.
ખૂબ ખૂબ આભાર સન્માનીય આરએસી સાહેબ આપનો.